Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ એવા ગુજરાતી બટેટા વડા, જેને બનાવવા એકદમ આસાન છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. બટેટા વડા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીં પાંચ મોટી સાઇઝના બટેટાને બે ભાગમાં ડિવાઈડ કરીને બાફી લીધેલા છે અને તે ઠંડા થયા પછી આ રીતે હું અહીં મેશ કરી રહી છું. તો ઓલમોસ્ટ બટેટા છે એ મેશ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરીએ. તો સ્વાદ અનુસાર મીઠું અને અડધા લીંબુને આપણે આ રીતે નીચોવી દઈએ અને તેની સાથે સાથે ચાર લીલા મરચાંને મેં અહીં કટ કરીને લીધેલા છે. તમે પેસ્ટનો પણ યુઝ કરી શકો છો. અને એક ઇંચ આદુને મેં અહીં છીણીને લીધેલું છે અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીએ. હવે અડધી ચમચી ગરમ મસાલો અને તેની સાથે સાથે એક ચમચી ખાંડ એડ કરીએ. હવે આપણે મસાલાનો વઘાર કરીશું. તો અહીં મેં એક કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીએ. રાઈ ફૂટવા લાગી છે તો સાતથી આઠ લીમડાના પાન અને ચપટી હિંગ એડ કરીએ અને આ વઘારને આપણે જે મસાલો રેડી કર્યો છે તેમાં એડ કરીશું. હવે આમાં આપણે અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીએ અને એકવાર બધું સારી રીતે હાથેથી જ મિક્સ કરી લઈએ. તો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના બોલ બનાવીશું. તમે તમારી પસંદ મુજબ નાના કે મોટા બોલ બનાવી શકો છો. તો આ રીતે હાથમાં લઈને આપણે બોલ બનાવવાના, એટલે એકદમ રાઉન્ડ શેપના બોલ બનીને તૈયાર થશે. તો આવી જ રીતે આપણે બીજા બધા બોલ તૈયાર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે બધા બોલ છે એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એનું બેટર તૈયાર કરી લઈએ. બેટર બનાવવા માટે મેં અહીં માર્કેટમાં જે રેડીમેડ ચણાનો લોટ મળે છે એ દોઢ વાટકી લીધેલો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું અને તેની સાથે સાથે ચપટી ખાવાનો સોડા એડ કરીને બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જે વાટકીથી આપણે લોટ લીધો હતો એ જ વાટકીમાં મેં પાણી લીધેલું છે, એટલે થોડું પાણીનું મેજરમેન્ટ મળી જાય. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, એટલે કોઈ પણ જાતના લમ્સ નહીં રહે અને બેટર છે એકદમ સરસ બનીને તૈયાર થશે.
જો તમારે આ બેટરમાં ખાવાનો સોડા ના એડ કરવો હોય તો બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું તો પણ સરસ વડા બનીને તૈયાર થશે. તો તમે અહીં જોઈ રહ્યા છો કે એકદમ ફ્લફી અને સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું થિકનેસવાળું બેટર બનાવવાનું. તો મને આ બેટર રેડી કરવા માટે એક વાટકીમાં ફક્ત બે મોટી ચમચી જેટલું પાણી જ વધ્યું છે, તો એટલા પાણીનો યુઝ થયો છે. બટેટા વડાને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ રીતે એક બટેટું વડું લઈને તેને આ રીતે આપણે બધી સાઈડથી બેટરમાં કોટ કરીશું અને ચમચીથી બધું જે વધારાનું બેટર હોય એ આ રીતે કિનારીથી નિતારી લઈને સીધું આપણે તેલમાં મૂકીશું. તો બસ આવી જ રીતે બીજા બધા વડાને આપણે તેલમાં એડ કરીશું. આ વડાને અત્યારે પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની, પરંતુ આપને એવું લાગે થોડું હલકું ચડી ગયું છે ત્યારે આપણે તેને પલટાવીશું. જો તમને હાથેથી બટેટા વડા મૂકતા ફાવતા હોય તો એ રીતે પણ તમે આમાં કરી શકો છો. તો તમે અહીં જોઈ રહ્યા છો કે થોડાક હલકા છે, ચડી ગયા છે, તો આપણે આ રીતે ઝારાની મદદથી ધીમે ધીમે વન બાય વન ફેરવીશું અને આ પ્રોસેસને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કરીશું અને આને ચડતા ફક્ત ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો તમે અહીં જોઈ રહ્યા છો કે પાંચેક મિનિટ બાદ તો આપણા બટેટા વડા એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ ટેસ્ટી એવા બટેટા વડા સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે. આ બટેટા વડાને તમે ટોમેટો કેચઅપ અથવા તો દહીંની ચટણી અથવા તો ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી સાથે લઈ શકો છો. તો તમે ક્યારે બનાવો છો આવા બટેટા વડા એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.